રાગી ગાડી ના હાંકતા ને પસાડે નહીં હો જોઈએ. આ ગોઠલા જોઈએ મારા મામાને ઘેરે જવો, કેટલા ગોઠલા કાઢી નાખ્યા આમ જોવો તો ખરા, બધા ખાઈ ગઈ એકલી. થોડું ગામ છે.
ગામ તો અમારું બહુ મોટું છે અને અમારા ગામમાં વસ્તી પણ વધારે છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાયનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અમે તો આજ ક્યાં જાય છે ખબર? આજે અમે જાય છીએ કરદેશ ખબર કાઢવા અમારા આઈજી હાહુની. એ માંદા પડી ગયા છે બહુ, એટલે મારા હાહુ છે એના મમ્મી છે, એટલે મારા હાહુનું બહુ વેન તો હોય જ છે ને, એની પોતાની છોકરી છે એટલે કાં.
હા, એ માંદા પડી ગયા છે એટલે આપણે જવાનું છે એની ખબર કાઢવા અને કરદેશ જવાનું છે આપણે. અને અત્યારે આપણે અહીંયા પાણી પીવા ઉભા રહ્યા છે, કેમ કે ઘેરે કાંઈ ટાઈમ હતો નહીં, બહુ ઉતાવળ હતી એટલે આપણે ડાયરેક્ટ ઘેરેથી નીકળી ગયા અને આ રોડ ઉપરથી આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. કા
હા, તો મેં કીધું અહીં ઘડીક ઉભા રહે, એક શૂટ તો લઈ લેવી, કાં બધાને ખબર તો પડે કે આ ક્યાં જાય છે ને ક્યાં નહીં. તો સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને અમે પી લઈએ પાણી. તો મેં જો પાણી પણ પી લીધું છે. અને આ કે એક વસ્તુ કહેવાની ભૂલાઈ ગઈ, કારણ કે અમે અહીંયા ઘરે જેથી કોણ કોણ કરી દે જાય એ બધું તો કેવું જ પડશે ને કાં?
કેવું જ પડે ને કોણ કોણ જાય, કે આપણે બે નથી જતા, ઘણા બધા જણ છે.
તો હું કહી દઉં કે તમે કહી દેશો?
તો કહી દે ને હવે લે ને.
તો કપલ કપલ
કપલ કપલ એટલે એમ થોડા કોઈ સમજે.
ઠીક. તો હું ને અશ્વિન ને આયુષ અમે ત્રણ જણા એક ગાડીમાં, પછી મારા નણંદ ને અમારા જમાઈ ઓલા ઘનશ્યામભાઈ અમારા ભાઈ જ થાય ને કાં નણંદના ઘરવાળા, ઈ બે અને મારા હાહુ ને મારા હારા એની ગાડી વહી ગઈ બેની આગળ ને અમારી એક અહીંયા પાણી પીવા ઊભા રહ્યા અથવા કે એક શૂટ લેવા ઊભા રહ્યા કાં. તો જો આપણે રસ્તામાં ઘડીક ઊભા રહી ગયા કારણ કે શીકુ લેવા, ઈ દાદીમાં માંદા છે એટલે એના માટે શીકુ થોડા ઘણા લઈ જઈએ એટલે સારું પડે ને કાં.
હા, શીકુ લેવા રસ્તામાં ઊભા રહી ગયા છે. શીકુનો શું ભાવ છે પૂછ્યું?
40 ના કિલો પણ કેવા મસ્ત છે જો અહીંયા.
સારા છે, મોટા મોટા જો તરબૂચ છે.
મધુરી છે, તરબૂચ છે, પછી આમ જો ઓલા બોર છે. તો અમે સોનગઢ પહોંચી ગયા છે ને અમે થઈ ગયા પાછા હારે ફૂલમ ફૂલ અશ્વિના ગાડી કે આમ જો મારા ઝટ્ટા બટ્ટા.
જો મારી બેન ને આગળ આલ્યા જાય છે તો ઝટ્ટા શું કે ઝટ્ટા
આ જો ને મારા વાળ કેવા ઉડાડ નાખે ફાસ્ટ ગાડી આખી આખી.
એટલે ધીમે જ આવી કાંઈ એટલી બધી બહુ ફાસ્ટ ના આવી હો ને,
એમાં તમાર પાસે થાર હોય તે મને ક્યાંય નાખી જો ને.
તો તો હું હોય હો ઉપાડી લઉં.
ઠીક, આપણે તો બરફાબેન ની આગળ જાય છે ને મમ્મી ની એનથી આગળ છે કા?
હા, એ આગળ વેલા પણ મમ્મી બેન લઈ છે ને ઓલ પણ આગળની ગાડી છે ને એ મારા મમ્મી પપ્પા, અને એને આપણે વિડીયોમાં નથી બતાવવાના કા.
હા, એને જ બતાવે ને જયારે પેલું પેમેન્ટ આવે ત્યારે એને દેવાનું છે અને ઈ વ્લોગમાં આવશે કા?
હા, એને પેલું પેમેન્ટ આવે ને તો એને ફેસ રિવ્યુ કરવાનું છે, એ પેલા એને ફેસ રિવ્યુ કરવાનું નથી થતું.
નથી.
હા, આપણે બેન આગળ બે શબ્દ સાંભળીએ, બેનની હારે થઈ ગયા છે ને એટલે.
અમારે બંને સાજી ગાડી ના હાંકતા ને. હોય હે બેન, તો સાજી ગાડી ના હાંકતા ને,
<laughs>
પસાડે નહીં હો જોઈએ. ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ શિહોર અને આ શિહોરનો ડુંગર જોવો, એનો વ્યૂ જોવો તમે. અહીંથી તો ઓછો આવે, એટલો બધો નથી આવતો. કેમ કે ક્યાં
ન્યા લઈ જાવ ને ન્યા સિંહોના ડુંગરે.
ત્યાં આપણે રિટર્નમાં કદાચ ટાઈમ રહે ને તો જાહુ શિહોરના ડુંગરે આટો મારવા. કા 12:30 જેવું થઈ ગયું છે.
હા હા.
મારા માસીએ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. જો ભાત ને પાપડ ને આ મગનું શાક બનાવ્યું છે, દાળ બનાવ્યું છે. તો સારું હાલો, તો હવે આપણે જમી લઈ અને પછી મળ્યા.
હજી સાસ ભણામ દેવાની છે, ખમો.
તો હે
સાસ ભણામ દેવાની છે.
છાશ દેવાની થઈ ગઈ, છાશ બાશ ને બધું
પાકલ મોળવાની છે અને ભારે ભૂરિયા વાળા ભારે ઉતાવળ.
પછી. હે આ ગોઠલા જોયે મારા મામાને ઘરે, જુઓ કેટલા ગોઠલા કાઢી નાખ્યા. આમ જોવો તો ખરા, બધા ખાઈ ગઈ એકલી એકલી.
તે હું આ ગોઠલા નો કહેવાય, ઈ નો ખવાય.
એ થોડા ખાવાના હોય, કેરી ખાવાની હોય ગોઠલા.
કેરી ખાધી.
કેરી કરતા ગોટલામાં સ્વાદ આવે છે બાઈ.
જો માસી શું કે કેરી કરતા ગોઠલામાં સ્વાદ આવે બાઈને. કા માસી?
અરે કેટલું મીઠું ગોઠલું છે.
ખાવાની આવડે આજે શીરું પાડી ને.
ઓલા છોકરા વિડીયો જોતા રહે ને મોળો જીવ કરાવે છે ગોટલા સુઈ સુઈ.
હા હા, ગોઠલા સુઈ સુઈને મોં જીવ કરાવે.
અમારે અગિયારસ આવી ગઈ છે.
અગિયારસ આવી ગઈ એમ ને. ફેમિલી, વાગી ગયા છે 3 અને આપણે મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને અહીંયા પાદરમાં મારા માસી રહેશે, તો આપણે એને ઘેરે સા અને સોડા ને એવું પીવા જઈએ છીએ. અને પાદર જઈએ હવે. મારા માસી ઘેરે કદાચ હોય તો હોય, નકર મારા માસીના છોકરાઓ એ બધા હશે તો એને તમને બતાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પછી તો આપણે માસીને ઘેરે જઈને ઠપકારી મસાલા સોડા અને બધા ફાંકા મારવા મંડાણા. બેન ને મમ્મી ને માસી ને બધા કાઢ્યા ભૂકા. માસીને ઓલા સોડા બોડા પીને આપણે જઈએ છીએ મામાને ઘેરે અને પછી ત્યાંથી નીકળીશું, કેમ કે હવે 5, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે.
તો અમે નીકળી ગયા છીએ અમારા મામાજીના ઘરેથી, રોડ ઉપર ચડી ગયા છે. અમે જઈએ છીએ નેહડા. અત્યારે નેહડા હું લેવા જાવી છીએ આપણે?
નેહડા જાય છે ફરવાનું. જવો અત્યારે રોડ ઉપર એકલા જાય છે, હમસફર એકલા હોય ને એની જેમ આવી નીકળી ગયા છે.
હા,
અને હવે આપણે અહીંથી જવાનું છે ક્યાં?
ભોળા જ નેહડા. ભોળા નેહડા છે.
હા,
અમારા ફઈજી છે ને અશ્વિનના ફઈ છે અને મારા ફઈજી છે અને આયુષના માં છે કા?
Yes yes.
Yes. તો છે ને હું તમને એક વાત કહું, આજ મારે છે ને મસ્ત મજાનો એક ગોળો ખવડાવવાનો, 100 વાળો,
હું કેટલા વાળો?
100 વાળો.
હો વાળો ગોળો થોડો ખવાય, એ તો બહુ મોંઘો પડી જાય.
તે ભલે ને યાર, મારા માટે એટલું ન કરી શકો?
કરી તો એક, પણ અત્યારે અહીં ન ખાવા જવાય, કેમ કે એનો આપણી પાસે ટાઈમ નથી. હજી તો આપણે અહીંથી ભોવાત જવાનું છે ને લગભગ અત્યારે 100 તો વાગી ગયા છે. હજી અહીંયા આપણે મારા ફઈને ઘેરે અડધી કલાક પોણી કલાક જેવું ત્યાં ખોટી થાવું. હે તો પછી મોડું નહીં થઈ જાય?
ના યાર, ગોળો હું ને આયુષભાઈ ફટાફટ ખાઈ જશું, કાંઈ મોડું ન થાય.
હે જો અહીંયા બોર્ડ આવ્યું છે, આ ક્યાંનું છે?
હા, કયું ભાવના?
વલભીપુર ભોજપરા અને ભાવનગર લખેલું છે.
મને તો યાર ધીમે ધીમે વાંચતા આવડે એટલે કાંઈ હું વાંચી ન શકું.
તો અભણ રહી કે ને એટલે તને ન ફાવે. શું બરોબર
હા, સાચી વાત છે.
સારું, કાંઈ ને બહુ ફાંકા ના મારવા ને ચાલુ ગાડીએ પછી બહુ વ્લોગ ન બનાવાય.
તો છે ને બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે નેહડા અને નેહડા તમે શૂટ લઈ લેશું, તો બધા છે ને ફાઇનલ બન્યા રહેજો.
તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ નેહડા, અને નેહડા એ નીચે બધા સા પીવે છે અને આપણે વ્યા છીએ ઉપર. તો આ તમને થોડો ઘણો નેહડાનો વ્યૂ છે સારો સારો, એ તમને દેખાડું. જો આ ગામ છે નેહડા, બહુ મોટું ગામ લાગે છે મને જોવામાં. તો હવે આ મારા ફઈન છોકરાનો છોકરો જે ઉપર છે ને, આપણે પૂછીએ કે આ કવડું ગામ છે, કવડું ગામ છે?
ગામ તો અમારું બહુ મોટું છે અને અમારા ગામમાં વસ્તી પણ વધારે છે, 15-20 હજારની વસ્તી હશે કાં તો.
એમ એટલું બધું માણસ રહેશે અહીંયા?
હા, અમારા ગામમાં નહીં નહીં તો ગામમાં બીજા ગામમાં નહીં સુવિધા હોય ને એટલે અમારા ગામમાં સુવિધા જોવા મળે.
હા, બધું મળતું છે ને?
બધું, કેમ કે અમારા ગામમાં જો અમુક ગામમાં એક દવાખાનો વાંધો હોય, પણ અમારા ગામમાં છે ને ચાર ચાર દવાખાના છે એક હારે.
ઓહો, એ તો બહુ મોટું ગામ. અને અહીંયા વરણ કયો વધારે રહેતો હોય છે?
અહીંયા અમારે તો અત્યારે આહિર સમાજ ને કોળી સમાજ આપણે વધારે રે, બીજા ઓછા વરણ રે અહીંયા.
હા, અને અહીંયા પાછી ફરવા લાયક એક જગ્યા છે કે નહીં સારી? તો આપણે બે જઈએ કે ફરવા?
હા, અમારે અહીંયા શર્મા દાદાનું મંદિર છે, ત્યાં મસ્તીનું આમ ડેકોરેશન કરેલું છે. અને અમારે અહીંયા એક મામાદેવનું મંદિર પણ છે, ત્યાં પણ જોવાલાયક સ્થળ છે. પછી અમારે એક ચારે આમ જોઈએ ને તો ચારે ખૂણે એક એક મંદિર છે ને, એ જોયા લાયક છે.
હા હા, બધું ફરવા લાયક જ છે એમ ને?
હા, ફરવા લાયક જ છે.
તો હું પાછો હું અહીંયા આવીશ તો તું પાછો મને ફરવા લઈ જાય ને બધે?
હા હા, ચોક્કસ. તમ તારે તમને બધી સ્થળે હું તમને દેખાડી, અમારું ગામ કવડું છે, હું તમને ગલીએ ગલીએ આટો મરાવીશ.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે ક્યારેક આની પાસે ફરવા આવશું તો તમને બધું દેખાડશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને આપણે હજી ઘેરે જવાનું છે, અહીંયા રોકાવાનું નથી. તો હવે જઈએ તો આપણે ઘર બહાર. એ શું કરે?
પણ હું મોઢું ધોઉં.
હા, આપણે તો શિહોર પગ્યા છે અને જો આ રોડ ઉપર ઊભા છે અને અહીંયા એવું પાણીનું પરબ એટલે આ કે મોઢું ધોવું છે અને આયુષભાઈને મોઢું ધોવાનું હતું ને જાગ્યો એટલે.
હા, એને પણ મોઢું ધોઈ દીધું. અને કે અમે નેહડાથી નીકળી ગયા છીએ ને બહુ ધૂળ ઉડતી હતી, મેં કીધું ઘડીક મારે મોઢું બોઢું ધોવું પડશે, એટલે મેં પણ મોઢું બોઢું ધોઈ નાખ્યું ને હવે મારે કાંઈ નથી કેવું, હું થાકી ગઈ.
જો ઓલા પણ શિહોરનો ડુંગરો છે એવડો મોટો, જવું છે ફરવા?
ભાઈ વહી આવી પછી હું ખોટા વાફા મારો.
હે
ખોટું ખોટું કેવો હાવ.
હાલને જવું હોય તો
હવે મારે ના થવું પછી.
મજા આવશે. હાલને મજા આવશે, હાલને જવું હોય તો.
હે ના, મજા આવશે ને તો હું મજા લાવું, મારે લાવી હોય એ હું તમને કહું એક ઉદાહરણ.
હા બોલ.
મને પાલીતાણા જઈને બે ડીશ પાણીપુરી તીખી તીખી ખવડાવી દેજો ને બસ, મારે બીજું કાંઈ નથી જોતું.
હા તો કોઈ દી પાણીપુરીથી ધરાણી જ નહીં. બોલો જો અહીંયા સિંહની બહાર નીકળતા તે પાણીપુરી હતી, ન્યાય પાણીપુરી ખવડાવી છે. અને હજી કાલના વિડીયોમાં તમને પાણીપુરી ખવડાવવાની છે. અને આપણે હજી ઓલો વીડિયો બાકી છે ને એ પાણીપુરી ખવડાવવાની છે. નકરી પાણીપુરી જ ખાવી, પાણીપુરી જ ખાવી. બોલો ભેંસ થઈ ગઈ પાણીપુરી ખાઈ ખાઈને ભેંસ જેવી થઈ.
તમારે ખાવી હોય તો. હજી તો આજે જેવું થવાનું છે.
લે લે લે,
લેલાની હાસુ કે મારી પૂરી ખવડાવવાની છે કે નહીં?
હાલ ને પાલીતાણા જઈને જોઈએ હવે.
એ જોઈ હો, આખું બસ અમે એટલું એટલું રખડી રહ્યા છે, મને ક્યાંય હોટલમાં નહીં, કાંઈ સોડા નહીં, કાંઈ નહીં યાર.
આમ જો હાઈવે કેવું મસ્ત છે, જો આમ તો કેવું મસ્ત છે.
વાત ફેરવામાં આવો ને, આવ્યો ભલે હું ભાળું છું આવ્યો ને કે બાઈવો ને.
લે હે
હા તારું કન્ટિન્યુ બધા લોગમાં બન્યા રહેજો. જો મને આ બધા શું હશે ને અશ્વિન પાણીપુરી ખવડાવે છે કે નહીં તમને બધાને ખબર પડશે તનાનો જીવ કેવો છે કે કેવો નહીં. તો બસ અમે અત્યારે પાલીતાણા પહોંચી ગયા છે ને થઈ ગયું છે બહુ મોડું. મેં કીધું મારે છે ને ઘરે છે નથી રાંધવું, તો હું કે અહીંયા થોડુંક મંચુરિયન ખવડાવી દો ને, એટલે બહુ ભૂખ નથી લાગી મને. તો અડધું મંચુરિયન મગાવ્યું છે મારા માટે અને તમારા માટે
મારા માટે આમાં મને નહીં આપે તું ખાવા?
ના આવો ને યાર, આમાં નહીં આપું.
એ આમ ન હાલે. આખું આખું મંચુરિયન એકલે ખાવાની વાત કરે. જો તો હજી તો આમાં મેનુ તો લાવવાનું બાકી છે. આમાંથી હજી ઘણું હજી આમાં શું ઢોસા મંગાવવાના છે ને,
ના, એમાં છોડા ને સાસ બે બાકી છે.
પાપડ
પાપડ નથી મગાવ્યા?
નહીં.
તારે ખાવું છે? તને નથી દેવું.
અમારા આયુષભાઈ જો ટેબલ ઉપર બેઠા છે મસાલિયા લઈને. કા હાલે લે, શરૂઆત કરી દીધી. અરે વાહ, મને તો ખવરાય, મન ન ખવરાય કઈ નહીં. આયુષભાઈને તો ટમેટું આપ મોઢામાં
આયુષ,
પેલા.
તો અમારે છે ને બહુ અંધારું થઈ ગયું ને મને બહુ ભૂખ લાગી છે. મેં કીધું પાણીપુરી નથી ખાવી તે અત્યારે ડાયરેક્ટ જમતા જ જાય એમ. તો હવે અમે અહીંયા વિડીયો એન્ડ કરી દેવાનો છે ને અત્યારે તો.
હા હા, વિડીયો તો એને દઈ દેવાનો છે, પણ છે ને કાલનો વિડીયો છે ને આપણે છે ને માંડવાનો ને એના આપણે ભાઈબંધનો જે લગ્નનો મેક્યો છે ને એને માંડવાનો ને એનો આવવાનો છે. તો તેમ બધા વિડીયો જોવાનું ભૂલતા નહીં. પાછા સાંજે એના ગણેશ છે એટલે હજી આપણે ગણેશમાં જવાનું છે. કા જવાનું છે ને?
હા, તો અમારા વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવશે. અને હવે તમે મારા ફાંકા સાંભળો છો ને બધા, હું કેટલું ફેન્સી બોલવા માંડી છું કા, બહુ ફાંકુડી થઈ ગઈ છું.
હા હા.
તો સારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હમ.
ફરી વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.